અંતરજાળમાંથી 1.82 લાખના વાયરની તસ્કરી થતા પોલીસે મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવના ફરિયાદી એવા ગાંધીધામના અપનાનગર વિસ્તારમાં રહેનાર ધીરેન રમેશ સેંઘાણી સોલાર કોન્ટ્રાક્ટરનું કામ કરે છે. ફરિયાદીનો અંતરજાળ ગામમાં ગૌશાળા નજીક ગોદામ આવેલું છે. ગત તારીખ 1/9/8ના રોજ ફરિયાદી ગોદામ પર ગયેલ હતા. બાદમાં તારીખ 2/7/8ના બપોરે પોતાના ગોદામે ચોરી થઈ હોવાની જાણ થતાં ફરિયાદીએ અહીં આવીને તપાસ કરી હતી. તપાસ દરમિયાન ગોદામમાંથી રોલમાંથી રૂપિયા 1,80,000ના કોપર વાયર તથા તાડપત્રી એમ કુલ રૂપિયા 1,82,000ના માલસામાનની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.